દેખી શકો છો ભાઈ ગાડી ઉપર પાણી ઉલાળે છે. ફાઇનલ ગાઈસ આપણે આવી ગયા છે કબૂતરી ડેમ. દેખી શકો છો વ્યૂ અહીંનો. તો ગાઈસ અહીંનો વ્યૂ કંઈક અલગ જ લાગે છે, બાકી ફરવાની મજા જ કંઈક અલગ છે. બાકી આ કબૂતરી ડેમ છે, બાકી દેખી શકો છો તમે. એ જરા પેલો રહ્યો પલતે કબૂતરી ડેમ છે. બાકી દેખી શકો છો અહીંનો વ્યૂ આવો કંઈક, એનો વ્યૂ કંઈક આવો કંઈક છે. બાકી દેખી શકો છો ફરવાની કંઈક મજા જ અલગ છે. ને કબૂતરી ડેમ જે રંધીકપુરની આજુબાજુમાં છે, ત્રણ ચાર કિલોમીટર આવી શકો છો તમે અહીં. બાકી ફરવાની કંઈક મજા જ અલગ આવે છે. બાકી યાર કબૂતરી ડેમ લોકેશન માર લેજો, આવી જશે. બાકી દેખી શકો છો ગાઈસ અહીંનો વ્યૂ કંઈક અલગ જ છે અહીં રહીને. બાકી ફરવાની કોઈક મજા જ કોઈક જોરદાર અલગ આવે છે, દેખી શકો છો જો. બાકી દેખી શકો છો આ ભાઈ. તો ચલો હવે દેખી શકો છો ભાઈ ગાડી ઉપર પાણી ઉલાળે છે. હલે પણ ચાલે નહીં.
પેલી બાજુ ગાડી નકળી જાય ને.
શું ખબર મને આ હું લઈને થઈ ગયા. પૂરો પૂરો
તળાવ દેખાડું, તળાવ હો.
ઓર હા શુક્રિયા. તો ફાઇનલી દોસ્તો આપણે કંઈક પેલી બાજુ હતા તો આની બાજુ આવી ગયા છે. આ ડેમ ઉપર દેખી શકો છો એનો વ્યૂ કંઈક સારો લાગે છે. બાકી દેખી શકો છો એનો નજારો ખૂબસૂરત. બાકી દેખો નાવડો નાવડો ફરે છે. બાકી દેખી શકો છો મિત્રો જોરદાર વ્યૂ આવે છે એનો, કંઈક નાવડી ફરે છે અહીંયા દેખી શકો છો આ. બાકી દેખી શકો છો કબૂતરી ડેમ આવીને ખૂબ જ આનંદ થાય છે. બાકી ફરવાની કંઈક મજા જ અલગ લાગે છે મિત્રો. બાકી તમે બી જરૂર આવજો અહીં. રંધીકપુરથી પાંચ કિલોમીટર એટલું સિટી પડે છે. બાકી અહીંનો વ્યૂ દેખો કંઈક આવો છે, દેખી શકો છો તમે. ને ખૂબ જ એટલે ખૂબ જ મજા આવે છે.
<laughs>
તમે ખાસ મારે હો તને.
દોસ્તો, આપણે પહેલાં ગયા હતા, આ ટાંકો દેખાય છે પાણીનો, ત્યાં ગયેલા હતા ને હવે આની આને ડેમે આવી ગયા છે, દેખી શકો છો. બાકી દેખી શકો છો એનો વ્યૂ કોઈ જોરદાર અલગ જ લાગે છે. તો બસ તો બસ દોસ્તો, વિડીયોને અહીં જ એન્ડ કરીએ છીએ. બાકી જય જોહાર, જય આદિવાસી. ને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી આ કબૂતરી ડેમ કેવો લાગે કોમેન્ટ કરજો. બાકી જય જોહાર, જય આદિવાસી. વિડીયોને એન્ડ કરીએ છીએ અહીં જ.